કપરાડામાં રોહિયાળ જંગલ ગામે મહિલાના રેપ અને હત્યા કેસના આરોપીને પકડી પાડ્યો. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના રોહિયાળ જંગલ ગામે એક મહિલા મૃત્યુ પામેલા હાલતમાં મળી આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં આ ઘટના એક શંકાસ્પદ મૃત્યુ તરીકે નોંધાઈ હતી. જો કે પોસ્ટમોર્ટમમાં મહિલાનું ગળું દબાવી અને માથાના ભાગે પથ્થર મારી હત્યા કરવામાં આવી હોવાનો ખુલાસો થયો હતો. વધુ તપાસમાં પોલીસને જાણ થઈ કે આ એક રેપ અને મર્ડરનો કેસ છે. ઘટનાનો પર્દાફાશ 21 માર્ચ 2025ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ એક સ્ત્રીની લાશ મળી આવી. મૃતક તાઈબેન કનુભાઈ દોવાડ, ઉંમર વર્ષ 44, સડી ગયેલી હાલતમાં મળી આવી હતી. મરણનો ચોક્કસ કારણ જાણવા પોલીસે શંકા પરથી તપાસ હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલ્યું કે મૃતકના ગળા દબાવવામાં આવ્યા હતા અને માથાના ભાગે ગંભીર ઈજા હતી. આ ઘટનાની ગંભીરતા જોતા સુરત પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ, વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને વાપી ડીવાયએસપી બીએન દવેના માર્ગદર્શન હેઠળ એક વિશેષ તપાસ ટીમ બનાવી દેવામાં આવી. આરોપીનો પર્દાફાશ કેવી રીતે થયો? પોલીસે મૃતકના પરિવારજનો, ગામના લોકો અને સંભવિત શંકાસ્પદ ઇસમોની પૂછપરછ હાથ ધરી. તપાસ દરમિયાન ભગવાન ઉર્ફે ભગુ કમળેભાઈ દુધાડ, ઉંમર વર્ષ 29 પર શંકા ઉતરી. પોલીસની સઘન પૂછપરછ દરમિયાન ભગુએ આખો ગુનો કબૂલ્યો હતો. કેવી રીતે કરી હતી હત્યા? ભગુ અને તાઈબેન એકબીજાને ઓળખતા હતા. ઘટનાના દિવસે ભગુએ તાઈબેનને એકલતાનો લાભ લઈ તેમના ઘરના આંગણામાં બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો. ત્યારબાદ તે તાઈબેનને આરોગ્ય કેન્દ્રની પાછળ લઈ ગયો અને ફરીથી બળાત્કાર ગુજાર્યો. મહિલાએ બૂમો પાડ્યા બાદ ભગુએ ગામમાં બદનામીના ડરથી તેનું ગળું દબાવી દીધું અને પથ્થર વડે માથામાં ઈજા પહોંચાડી મોતને ઘાટ ઉતારી નાસી ગયો. ગામમાં ચકચાર મચાવતી ઘટના. આ દુષ્કર્મ અને હત્યાની ઘટનાની જાણ બાદ સમગ્ર ગામમાં ભય અને રોષની લાગણી ફેલાઈ. મૃતક તાઈબેન ભગુની કૌટુંબિક કાકી હોવાનું ખુલતા આ ઘટના એ પરિવાર માટે પણ મોટી ચિંતાનો વિષય બન્યો હતો. આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. મૃતકના પતિ કનુભાઈ દોવાડની ફરિયાદના આધારે કપરાડા પોલીસ સ્ટેશને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. અપરાધી ઇતિહાસ: ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતો આરોપી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે ભગુ અગાઉ પણ ગંભીર ગુનામાં સંડોવાયેલો છે. 2011માં કપરાડા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ આઈપીસી કલમ 302 અને 201 હેઠળ કેસ નોંધાયો હતો. પોલીસની ટીમની સફળતા. આ કેસમાં વલસાડ એલસીબી અને કપરાડા પોલીસ સ્ટેશનની ટીમે મહત્વની ભૂમિકા ભજવી. પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટ અને પોલીસ ઇન્સ્પેક્ટર એસએલ વસાવાની આગેવાની હેઠળ તપાસ હાથ ધરાઈ. Police sub inspector JG Parmar, police sub inspector LS Patel, ASI Ajay Amalbhai Chaudhary અને અન્ય પોલીસ કર્મચારીઓએ શંકાસ્પદ ઇસમોની સઘન પૂછપરછ કરી ભગુની ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ પછી આગળ શું થશે? આરોપી ભગુની ધરપકડ બાદ કપરાડા પોલીસ કોર્ટમાં રજૂઆત કરી. ગુનાની ગંભીરતા જોતા તેને કડક સજા મળે તે માટે રાજ્ય પોલીસ પણ સુનિશ્ચિત કરે તેવી શક્યતા છે. આ ઘટનાએ ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા અંગે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. પોલીસની ઝડપી કાર્યવાહી અને વ્યૂહાત્મક તપાસના કારણે માત્ર કેટલાક કલાકોમાં જ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કપરાડા પોલીસ અને વલસાડ એલસીબી એસઓજી કાર્યક્ષમતા માટે પોલીસ તંત્રની પ્રશંસા કરવામાં આવી રહી છે.
જી સર, કપરાડાની અંદર કોઈ ઘટના સામે આવી છે, શું હકીકત છે?
કપરાડા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે રોહિયાળ જંગલ ગામ છે, જે બાઉન્ડ્રીનું ગામ છે, એ ગામનું જે મૂળ ગામ ફળિયા છે, એમાં 21મી માર્ચના રોજ એક લાશ મળી આવેલ હતી. તાઈબેન કનુભાઈ દોવાડની જે લાશ હતી એ 3 વર્ષ ફરી બોલવું પડશે સર.
Yes sir.
21 March 2025ના રોજ કપરાડાનું જે રોહિયાળ જંગલ ગામ છે, જે આંતરરાજ્ય હદ વિસ્તારની નજીકનું ગામ છે, ત્યાંના મૂળ ગામ ફળિયામાં ત્યાં એક લાશ મળી આવેલ હતી. તાઈબેન કનુભાઈ દોવાડની આ લાશ હતી. લાશ મળતાની સાથે જે પ્રમાણે એ શંકાસ્પદ હાલતમાં પથ્થરોની અંદરથી લાશ મળી આવેલી હતી, એનું જે ડિકમ્પોઝિશન પણ બોડીનું થઈ ગયું હતું, એના કારણે તાત્કાલિક સુરતમાં આ ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને ફોરેન્સિક પીએમના અંતે ગળું દબાવીને તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડીને મૃત્યુ થયું હોય એવી તાત્કાલિક હકીકત મળતા મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને DYSP, division, crime branch, SOG અને સાથે સાથે જે કપરાડા પોલીસ સ્ટેશનની તમામ ટીમો આના ડિટેક્શનમાં કામે લાગેલી હતી અને અલગ અલગ ઈસમોની, ગામના ઈસમોની પૂછપરછ કરી હતી. ગામમાં જે તે દિવસે એક મોટો લગ્નનો પ્રસંગ પણ હતો. એ બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ જે તાઈબેન છે અને એમના પતિ કનુભાઈ છે, એમની સાથે લગ્નમાં જે તે દિવસે પ્રસંગમાં હાજરી આપવા માટે જે ગામના ભગવાનભાઈ ઉર્ફે ભગુ અને શંકરભાઈ પણ સાથે હતા અને ભગવાનભાઈ ઉર્ફે ભગુ અને શંકરભાઈ આ લોકો આ બંને જણા સાથે લગ્નમાં ગયા હતા અને ત્યારબાદ રાતે ઘરે પરત ફર્યા હતા. અને રાત્રિ દરમિયાન જ્યારે ભગુભાઈ આ તાઈબેનની સાથે એકલા હતા ત્યારે એમના પતિની ગેરહાજરીમાં એમણે તાઈબેનની એકલતાનો લાભ લઈને એમની સાથે બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ તાઈબેનને ગમે તે રીતે દબાવીને, દબાણ કરીને એમને પાછળ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને કોતરાના ભાગે લઈ ગયા હતા અને ત્યાં તાઈબેને વિરોધ કર્યો, બૂમાબૂમ કરી અને લોકોને ખબર પડી જશે ડરના માર્યા એમણે એ તાઈબેનનું ત્યાં પણ ફરી વખત બળાત્કાર કરીને એમનું ગળું દબાવીને તથા ત્યાં કોતરમાં પડેલા પથ્થરો વડે એમનું માથું ફાડી નાખીને એમની હત્યા કરી દીધી હતી. આ જે આરોપી છે ભગુભાઈ ઉર્ફે ભગવાન, એ એમના સગામાં જ થાય છે, એના દૂરના સગામાં કાકી થાય છે તાઈબેન. એમનું બળાત્કારને હત્યાનો આ ગુનોનું ડિટેક્શન કપરાડા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે કર્યું છે. જે પકડાયેલો આરોપી છે ભગવાનભાઈ ઉર્ફે ભગુ દોધાળ, એની ઉંમર 31 29 વર્ષની છે અને ભગુ ઉર્ફે ભગવાનભાઈ વિરુદ્ધમાં આજથી 14 વર્ષ પહેલાં 2011માં પણ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એટલે ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે અને જેને કપરાડા પોલીસે પકડી પાડ્યો છે. આગળ ફિઝિકલ એવિડન્સીસ, જે નજરે જોનાર સાહિદો છે, છેલ્લે જ્યારે એને જોયા એ સાહિદો, સાથે સાથે જે ફોરેન્સિક જે એવિડન્સીસ છે એ બનાવવાળી જગ્યાએથી અને આરોપીના ઘરેથી કબજે કરવામાં આવ્યા છે અને સમય મર્યાદામાં ચાર્જશીટ કરીને આ ગુનામાં આરોપીને વધુમાં વધુ સજા થાય એ પ્રમાણેની મહેનત કપરાડા પોલીસ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.